નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામે તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા 1,91,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો અને પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન ચોરીના ગુનામાં ચીકલી ગેંગની સંડોવણી બહાર આવી હતી. શહેર એ ડિવિઝન પોલીસે ચોરીના અન્ય ગુનામાં ચીકલીગર ગેંગના સાગરીતોને ઝડપી સબ જેલને હવાલે કર્યો હતો. ત્યારે બી ડિવિઝન પોલીસે સબ જેલમાંથી આરોપી મલ્લખાન ચીકલીગર, કરણસિંહ ચીકલીગર અને અમૃતસિંહ ચીકલીગરનો કબજો મેળવ્યો છે. તેઓએ નૌગામા ગામે પણ મકાનમાંથી રૂપિયા 1,66,000ની ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે બી ડિવિઝન પોલીસે ત્રણેય રીઢા ચોરની વધુ પૂછપરછ હાથ ધરી છે.